જય ગૌ માતા. આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરતથી અંદાજે પચીસ કિલોમીટર દૂર આવેલા સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ ગૌભરોસે એક દાતાશ્રીના સહયોગથી સોળ બોરી મિક્સ ખાણ પાંજરાપોળના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.